નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય રામાપીર, જય માતાજી. તો મિત્રો, આજે આપણે શનિવાર છે એટલે છોકરાઓને અત્યારમાં ભણવા મૂકવા જવાનું છે. આજ થોડુંક મોડું થઈ ગયું, નકર વહેલા થોડુંક નીકળવાનું હોય. આજે આઠ સાડા આઠ થઈ ગયા, નકર આઠ વાગે આપણે નિશાળા હોય. તો માધવી બેનને જો બધા તૈયાર થાય,
બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
બધા તૈયાર થઈને જો લાઈન આખી વાંહે ઓલી ભણવા જાય છે.
હું ભણવા નથી જતી, તૈયાર કરીને હું ઊભી ઊભી હવે જાય તો કામ થાય.
તો આ લાઈનમાં જ બધા ઊભા ને જો નિહારમાં જતા એને ખૂણે. તો
તૈયાર થઈ ગઈ હતી, હવે પાછા ગલુડિયાથી બી એટલે પટ્ટી કાઢ્યા રાખે.
અને બાકી આપણે ગરુડિયું પહેર્યું છે, જો ગરુડિયું એમાં ક્યાંક રખડતું હા કેમનું ગયું એ મેડીમાં ચડી ગયું હે મિત્રો.
હા, પાછું ચડવાનું
તો આપણે અત્યારે મેડીમાંથી જતા નથી અને છોકરાનું મોડું થાય તો નીકળીએ હવે. ચાલો
દાદા
તો મિત્રો, આપણે ગામમાં છોકરાને ભણવા મૂકીએ એવા છે અને અત્યારે હવે આપણે જવું છે જીરું ઉપાડવાનું. જીરું થાય લગભગ આઠ દસ મણ જેવું થાય ને?
મસાલાનું તો થાય જ.
ના ના, આઠ દસ મણ તો થાય જ ને એમ. કેમ કે જીરું આપણું એવું હતું ને કે કદનું ઉગાયો સારો સોલિડ આવ્યો તો પાછું ઓટોમેટિક એમ બરતું ગયું બરતું ગયું એટલે વયું ગયું. અને આપણે હકીકતમાં જીરું છે ને દવા છાંટ્યા વગરનું કર્યું કે ભાઈ હવે થવું હોય થાય, ના થવું હોય તો કંઈ નહીં. જીરું હારામાં સારું થાય લગભગ મારી મસાલા જેવું થાય. અને સાહેબ અમારા તને વાહિંદા બાહિંદા ના લે જો.
વાહિંદા હાલે છે જો, આઠ નવ વાગ્યા હે વાહિંદા.
અને હવે કંઈ કામ છે ને એટલે મોડા વહેલું થાય તો એ કંઈ વાંધો નથી. અને જો
પાછા માધવભાઈ આજ તા હુતા ને નવે વાગે ને દહે વાગે વાહિંદા કઈ નક્કી ના હોય કઈ વાહિંદા થાય. આજ તા ભાઈ સિંહ હજી હુતા હે, કેટલીક વાર હુતા.
તો તો મિત્રો હાલો હવે આપણે જ્યાં જીરું ઉપાડવાના અહીંયા પછી માધવને મૂકી જાય, ઉઠી જાય. તો પ્રગતિબેન શું ખાય છે? મંચુરિયમ.
એ મંચુરિયન નહીં, પાસ્તા નાસ્તા.
તો પાસ્તા નાસ્તા કરે છે ભાઈ. અને જો ઓલો ભાઈ તે હેપી બર્થડે ના બલૂન ઉડાડે, બલૂન
હજી ફેરવે
બટકા ભરે
તાર તાર
હા સ્ટાર છે હેપી બર્થડે નો
સ્ટાર કહેવાય કે સ્ટાર?
સ્ટાર. અને આ બાજુ જો બેન જીનકાક બેન છે એ અમારે ઘોડામાં રમે છે,
માધવભાઈ નો ઘોડો હે, માથે ચડીને બેઠા.
ત્યાંની બેન અહીંયા રમે છે.
માધવ માધવ
અને આ બાજુ જો અમારે સાહેબ છે એ બટેકાનું શાક બનાવે.
રીંગણા શાક ભાવતું નથી હવે છે ને, ઉનાળા જેવું હમણાં બે દી થયા તવિયા પડે. હિયારા હિયારા હોય ને, હિયારા જેવું ઋતુ હોય ને તો રીંગણા શાક ખાવે.
તડકોય બહુ છે હો ભાઈ જોતા.
હમણાં રીંગણા શાક ખાઈ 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 છોકરા કે બટેકા શાક ખાવું.
અને આ બાજુ
ગામમાં ક્યાંય બટેકા ના મળે બોલ. પછી બાપુ ત્યાંથી બટેકા
ગામમાં બટાકા સવાર બપોર ને સાંજે. આ ભાઈ બપોરે અમારે ઓછી દુકાનો ખુલ્લી હોય, બપોર પછી રૂંઢે ચાલુ છે.
ના ના ન કરે. તમારે આ ક્યાં તમારા ગામમાં કઈ જડતું નથી.
અમારા ગામમાં જડે ઓછું ભાઈ. જો આ માધવી બેન લે
જાઓ લીલું લીલું લહણ શાક થાય મસ્ત મોળો ખાવ.
લેહણના પાંદડા
લહણનો ભાવ વધારે છે ને એટલે પાંદડા નાખીને અમારે છે ને ધ્યાની બેન વાયડી નાખે
ઈ જ વાળો હે પેલા મારું માધવ ચાચા કરતા એ બાબા, આમાં નાખું ને તું વાળી.
એમ. અમારે જો માટી છાછા કરે છે.
એ તું વાળો હો.
હમણાં શીખે છે, શીખે છે હમણાં. ભાઈ સાસા કરો, કાના સાસા કરો.
એ
બપોરનો બપોરનો ટાઈમ થઈ ગયો તો એ જો અત્યારે નાસ્તો હાલે છે. પહેલાં થેલી ખાઈ લે ને પછી મજા આવે, તો આવું મજા જ ના આવે ના પ્રગતિબેન?
ભાઈ સાસા કરતા માધવ.
લાવો.
માધવ હાલતો થતો, ઊભો થતો માધવ.
સાસા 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 કરું સાસા. એમ બસ. સા ઓલું થાડે. અરે સાસા સાસા સાસા
તું હમણો હોય અહીંયા ક્યાં કરી હવે સાસા?
સાસા. ગુલાબી.
અહીંયા અહીંયા બીજો
મિત્રો તો અત્યારે કુંડો ટકાટક ભરાઈ ગયો.
ચલી ગયો, ચલી છોકરા નાયા સાહસ ને ધ્યાની ધ્યાની બેન તાજો હજી આય. ધ્યાની બેન તાજી તૂટિયા વારીના કાંઠામાંથી બેઠા હે તાજ ચડી જાય.
અને ભાઈ આ બાજુ જો અત્યારે વાચડી એવી છે જો. બાકી અટાણે બધા ભરાણો નાયા અને આપણું બળદ જોવા બંધાય. તો મિત્રો અમે અને માધવભાઈ બે આજે અત્યારે આવી ગયા વાવી, અને જો આવ્યા છે અહીં વાવી કેમ છે બધું, તો બધું આમનું મોટરું લાઈનું બધું એમને પડ્યું. અને જીરું આપણે થાય આઠ દસ મણ જેવું, તે થોડું ઘણું ઉપાડ્યું હે અને થોડું ઘણું છે, પણ જીરું તમે દેખાડું છું. જ્યાં આમાં ક્યાંક ક્યાંક તમને જીરું દેખાય છે ને લગભગ આઠ દસ મણ ઉતારશે. અને માટી અમારો સફરજન ખાઈ લીધું છે એટલે હવે મામ મામ કરે. કા ભાઈ સફરજન ખાધું ને? કેતો રામ રામ, કેતો ભાઈ રામ રામ. જો રામ રામ કરે છે ભાઈ. તાતા બધાને કહે છે. ઓહો. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આજે આપણા હેઠે ચક્કર મારવા આવ્યા, ઘણા ટાઈમ પછી ચક્કર મારવાનું થયું, કેમ કે આ એકાદ બે તારીખમાં વિવાહ નથી એટલે ફ્રી છે. અને આ બાજુ ભાઈ દેખી ગયા અમારે, જો જઈ કૂતરો દેખી ગયો એટલે કેતો જો અમારે ધ્યાની બેન છે ને પાડી જતો તારાથી બી હો.
મારાથી નહીં.
દેખાતો નથી હું.
તું દેખા પડખે જાય અહીંયા. ચાલે આ ખીસુડી ગયો હે ભાઈ, જઈ લ્યો. કેમ બાકી? હા, પોલીસ વાળા જેવો લાગ્યો.
પાણી પીના હે.
હે હે ઓલ સલામ કર આમ
દેખાતા હું તો.
એ આમ જે સલામ, આમ આમ સલામ કરવાની બીજે કેવો લાગે
હા, સલામી દેતો. વાહ ભાઈ વાહ, સરસ.
rikal.
જઈ લ્યો, એ સલામી દે.
હા, પછી કેમ કરવાનું? પછી
પછી કેમ કરવાનું?
હા હા.
પછી કેમ? આમ સલામી આમ દે, આમ સલામી આમ દે,
હા, પછી હાથ સીધા રાખવાના, આમ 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 રાખવાના, અય આમ રાખવાના, બે હાથ બે.
આમ સલામી આમ દે, આમ સલામી આમ દે, આમ આમ રાખવાના, આમ આય આમ રાખવાના, આમ નહીં, આમ રાખવાના.
હા, રેડી, ઓકે. ચાલો મિત્રો, તો આજે આપણે છે ને ખંભાળીએ તો બે દી પહેલાં ગયા હતા, આપણે કપડાં જોડી લઈ આવ્યા, એ તમને બતાવી નથી. પણ કાયમી માટે હું કોઈ જીન્સ કે આપણે
તૈયાર લુગડા નતા લીધા કોઈ દી.
હજી તૈયાર કપડાં લીધા નતા, આપણે હીરાવાળા જ પહેરતા, પણ આજ ખરે આપણે લીધા. જો તો મિત્રો, કેમ લાગ્યા છે લુગડા તમે જરીક કોમેન્ટમાં મેસેજ નાખજો, કેમ કે આપણે કોઈ જીન્સનું પાટલું કે આ પછી કોટનના પાટલું ને પહેરેલ અગાઉ પહેર્યા હતા, પણ આઠ દસ વર્ષથી આપણે કોઈ આવા પહેર્યા નતા, હવે આ પહેરતા આજકાલ લીધા એટલે. મિત્રો, તો આપણે આજે ચિપ્સ બને છે, એક બાજુ ફરફર તરાઈને રાખી દીધા. ચિપ્સ જો બનતી આવે ને તૈયાર થતી આવે ને, આ બાજુ તેલ ઉકળે છે અને ચિપ્સ એ અંદર નાખેલી છે. ઘરની મજા આ છે, મન થાય ત્યાં નાસ્તો કરવાનો, ત્યારે નાસ્તો થઈ ગયો ને ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો હજી આમાં લીંબુ નાખવાનું છે, ચટણી નાખવાની છે, તો બધું ધીરે ધીરે થયા રાખે. અને અમારે સાહેબ જેવો બનાવે છે અત્યારે ચિપ્સ.
ભૂખ લાગી બહુ એટલે ચિપ્સ સાંભળી ગામમાં.
આજ ભૂખ લાગી ને અત્યારે અત્યારે બટાકા લાવવા ગયા હો ભાઈ. ને બપોરની તો આપણે તમને ખબર છે ને, વ્લોગની અંદર જ હતો કે ગામમાં કંઈ જડતું નથી, પણ રૂંઢે દુકાનો ખુલે ને તે પાછ જડે, ત્યાં હું તો જડે નહીં. તો આપણે ફરફર ને લીંબુ ને બધું રાખ્યું. હા, હમણાં લીંબુ લઈ આવશે આગળ. તો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.